હે એવરીવન, સ્વાગત છે આપ સૌનું આપણા યુટ્યુબ ચેનલમાં અને આપણી ફોરેસ્ટ ગાર્ડની ધમધમતી બેસ્ટ એવર સિરીઝ આપણે ચાલુ કરી છે અને એમાં તમને ધોરણ છનું કોન્ટેન્ટ બધું જ મેં તમને એનાલિટિકલ પોઈન્ટ ઓફ વ્યૂ બધું કરાવી દીધું છે. અને આજે આપણે ધોરણ સાતનું જે ચેપ્ટર દસ ગઈકાલે પૂરું કર્યું, આજે ચેપ્ટર અગિયારને આપણે જોવા જઈ રહ્યા છે, રાઈટ? આની અંદર આપણને પર્યાવરણના ઘટક અને આંતરઘટક છે એ સંબંધો વિશે ચર્ચા કરીશું. ભગવાનના દર્શન કરી લઈએ ફટાફટથી આપણે. જય નાકોડા પાર્શ્વનાથ, જય નાકોડા ભૈરવદેવ, જય સોમનાથ, જય દ્વારકાધીશ ભગવાન. જગતના સૌ સુખી વસરણ. આપણે આપણી આસપાસના અબલા પશુ પક્ષીઓને કંઈક આપીએ, જેથી કરીને તે લોકોનું પેટ ભરાય, આપણને એમના અબલા આશીર્વાદ પ્રાપ્ત થાય. આપણે આની અંદર છે ને ટુ the point ચર્ચા કરવી છે, બહુ જ મજાની એવી. એટલે આપણે હવે ડિવાઇસ ઉપર પ્રેઝન્ટ કરી લઈએ અને અને પછી આપણા પોઈન્ટ ઓફ વ્યૂની અંદર આગળ વધીએ. અમારું નાનકડું ઇન્ટ્રોડક્શન છે, તમે એને રીડ કરજો આરામથી, કોઈ ઉતાવળ નથી, બરાબર? આપણે અહીંયા દસમું ચેપ્ટર પતાવી દીધું છે. આજે અગિયારમું પતશે, આવતીકાલે બારમું, પછી તેરમું, પછી ચૌદમું. ધોરણ સાત તમારું પર્યાવરણ સબ્જેક્ટને લઈને પૂરું થશે, એટલે કે ભૂગોળ સબ્જેક્ટની અંદર તમે એક પોઈન્ટ ગણી શકો. કયા ટોપિક આજે ભણીશું? પર્યાવરણના ઘટકો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ એકવાર ભણી ગયા છે આપણે આના પહેલા ચેપ્ટરમાં. અહીંયા થોડુંક ડીપમાં ભણવાનું થશે. માનવ નિર્મિત પર્યાવરણ ભણીશું. એ પત્યા પછી આપણે ચર્ચા કરીશું નેક્સ્ટ પોઈન્ટ ઓફ વ્યૂમાં પાણીનું વિસ્તરણ, સમુદ્રના મોજા, ભરતી ઓટ અને મહાસાગરીય પ્રવાહ તથા પર્યાવરણના ઘટક વચ્ચેના આંતરસંબંધો ભણીશું. લાસ્ટમાં પ્રદૂષણ સૌથી ઇમ્પોર્ટન્ટ એવો ટોપિક, જમીન પ્રદૂષણ, જળ પ્રદૂષણ, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ આપણે ભણવાના છીએ. જીસીઈઆરટી બધા વાંચતા હોય, પણ જીસીઆરટીમાં શું ડેપ્થમાં વાંચવું, શું વાંચવું ને એ બહુ મહત્ત્વની વસ્તુ છે. એટલા માટે તમારે મારી સાથે કનેક્ટેડ રહેવાનું છે, બરાબર? પર્યાવરણ શબ્દ શેનો બનેલો છે એક તમને ખાસ પૂછાતું હોય છે તો પરી વત્તા આવરણ, બરાબર? પરી વત્તા આવરણ એટલે શું આનો અર્થ થઈ શકે? આજુબાજુ ચારે બાજુ જે આપણે છે, બરાબર, કુદરતી ઘટકોનું આવરણ. પરી એટલે ચારે બાજુ થશે એનો અર્થ, બરાબર છે? અને આવરણ એટલે ઉપર આવેલી વિશિષ્ટ સપાટી કે પડ. મતલબ એનો પૂરો અર્થ જો કહેવા જઈએ આપણે તો કુદરતી ઘટકોનું આવરણ. કોની? પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ, જેને આપણે પર્યાવરણ કહીએ છીએ. પર્યાવરણના ઘટકની વાત કરવામાં આવે તો પર્યાવરણ મુખ્યત્વે ચાર ઘટકનું બનેલું છે, બરાબર? કયા કયા ચાર? તો મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ, જીવાવરણ. દરેકે દરેક અભ્યાસ છે આપણે એને પહેલાં ધોરણ છમાં કરી ચૂક્યા છે, પણ અહીંયા થોડીક ડેપ્થમાં છે એ આપણે ફરીથી સમજી લઈએ, બરાબર? ચાર મેં તમને ઘટકો કહી દીધા છે. આ તમને અહીંયા જોવા મળી રહ્યું છે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. જમીન, પાણી, આકાશ અને આયરુઆ છે જીવ, એટલે કે જે જીવસૃષ્ટિ વસતી હોય તે જીવાવરણ, રાઈટ? આ ફોટો છે, તમે જોઈ શકો છો અહીંયા. હવે પર્યાવરણના ઘટકો, બરાબર? પર્યાવરણના ઘટકોની થોડીક ચર્ચા કરીએ આપણે. ચાર જે શબ્દો છે તેની વાત કરીએ તો મૃદાવરણ, બરાબર છે? પૃથ્વીના ઘન પોપડાને મૃદાવરણ કહેવાય. આ પોપડો ખડક ખનિજ માટીથી બનેલો છે અને સજીવ સૃષ્ટિ માટે રહેઠાણ, ખેતી માટે જમીન અને ઉદ્યોગ માટે કાચો માલ પૂરો પાડે છે. ડન. સેકન્ડ થિંગ જલાવરણ. તો જલાવરણ શું છે? તો ભાઈ એ નીચાણવાળો પાણીનો ભાગ છે, જલાવરણ તરીકે ઓળખાય છે. મહાસાગર, નદી, સરોવરથી બનેલો છે. પાણી જીવસૃષ્ટિ માટે અનિવાર્ય છે અને મહાસાગર સંસાધનનો ભંડાર પણ છે.
નેક્સ્ટ ડેટામાં આપણે આગળ વાત કરીએ તો વાતાવરણ. તો વાતાવરણ છે પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલું જે હવાનું આવરણ છે એને વાતાવરણ કહીશું. એ વાયુ, પાણી નહીં, વરાળ, ધૂળના રજકણ, ક્ષારકણ વગેરેનું બનેલું છે. પાર જાંબલી કિરણોનું શોષણ કરે છે અને સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. વાતાવરણ છે તે સૂર્યના યુવી રેઝ, રાઈટ. જીવાવરણની જ્યારે વાત કરતા હોય તો પૃથ્વીનું મૃદાવરણ, જલાવરણ, વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વાપી છે તેને આપણે જીવાવરણ કહીએ છીએ, રાઈટ. એમાં વનસ્પતિ, પ્રાણી, જીવજંતુ, માનવ વગેરેનો સમાવેશ થાય છે. સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાત જીવાવરણમાંથી પ્રાપ્ત કરે છે. પર્યાવરણના બે પ્રકાર છે. આમ જોવા જઈએ તો આપણે કુદરતી પર્યાવરણ, માનવ સર્જિત પર્યાવરણ. કુદરતીમાં શું હોય તો ભાઈ વનસ્પતિ, પ્રાણી અને માનવ સૃષ્ટિ છે અને અજૈવિક ઘટકોમાં ભૂમિ, જળ, હવાનો સમાવેશ થાય છે. માનવ સર્જિત પર્યાવરણમાં શું હોય? માનવે પોતાની બુદ્ધિ કૌશલ્યથી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી માનવ નિર્મિત પર્યાવરણ નિર્માણ પામે છે. ચાલો ત્યારે માનવ નિર્મિત પર્યાવરણ વિશે વાત કરી લઈએ આપણે. તો જે પ્રકારે આપણે કહ્યું કે માનવ છે એ પર્યાવરણમાંથી તમામ જરૂરિયાત એની પૂરી કરી રહ્યો છે. મનુષ્યએ પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીત પણ શીખી લીધી છે. એમાં ખેતી ઉદ્ભવી, પશુપાલન, ચક્રની શોધ, ઔદ્યોગિક ક્રાંતિ વગેરેમાં વધારો થયો. આ માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ પણ કહે છે, રાઈટ? Yes, exactly. હવે પાણીનું વિતરણ સમજી લઈએ આપણે. ટોટલ પાણી છે આપણે પૃથ્વીની સપાટી પર એકોતેર ટકા પાટ રોકે છે. આ પ્રશ્ન આપણને પરીક્ષામાં પૂછી શકે છે, ધ્યાન રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ચાર મહાસાગર છે ટોટલ કરીને આવેલા છે પૃથ્વીની સપાટી પર, જેમાં પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક મહાસાગર. બધા જ મહાસાગર એકબીજા સાથે જોડાયેલા છે. પેસિફિક મહાસાગરમાં તો દસથી અગિયાર કિલોમીટર જેટલી ઊંડી ખીણો આવેલી છે. ગ્રેટ. પૃથ્વી પર મોટાભાગનું પાણી ખારું છે, બરાબર. મહાસાગર સમુદ્રમાં મોટાભાગનું પાણી છે. મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા? તો હિમશિખર, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવર, નદી છે, રાઈટ? યસ. તેના બાદ જો વાત કરીએ આપણે તો હવે પાણીનું વિસ્તરણ, જે વિતરણ છે જોઈ લઈએ. મહાસાગરમાં સત્તાણું પોઈન્ટ ત્રણ, હિમશિખર શિલામાં ટુ પોઈન્ટ ઝીરો, આ પર્સન્ટેજમાં આપ્યું છે કદાચ, બરાબર છે. અને ભૂમિગત પાણી ઝીરો પોઈન્ટ અડસઠ, મીઠા પાણીના સરોવર ઝીરો પોઈન્ટ ઝીરો નવ, ખારા પાણીમાં પણ zero point zero double zero નવ, વાતાવરણમાં ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ઓગણીસ અને નદીમાં zero point triple zero one. આ તમને જોડકામાં પૂછે તો નવાઈ નહીં હો, એટલે ધ્યાન રાખજો. આંકડાકીય માહિતી તમને જોડકાની અંદર ડેફિનેટલી પૂછી શકે છે. તેના બાદ જો આપણે આગળ વાત કરીએ, સમુદ્રના મોજા વિશે ચર્ચા કરીએ આપણે. સમુદ્રના મોજા વિવિધ પ્રકારના બળથી ઉદ્ભવે છે, બરાબર. આ પવનથી સર્જાય છે સામાન્ય મોજા, વંટોળ કે વાવાઝોડાથી ઊંચા મોજા ઉછળે છે. સમુદ્રના કિનારે પહોંચીને ભારે નુકસાન પણ કરે છે. સમુદ્રના મોજાની વાત આપણે કરી ગયા. ભરતી ઓટ, ભરતી ઓટ છે ને એ દિવસમાં બે વખત સમુદ્રની સપાટીને સમયાંતરે ઊંચી ચડે અને સમયાંતરે નીચી પણ ચડે છે, બરાબર છે. બે વખત છે. તો એમાં કેવું થાય, આ ઘટનાને ભરતી ઓટ કહેવાય. હવે આ ભરતી ઓટ છે ને જે ખાસ કરીને અમાસ પૂનમની સાથે બહુ સારી એવી સંકળાયેલી છે, રાઈટ. ભરતીના સમયે સમુદ્રનું પાણી મોજા રૂપે કિનારા પર ધસી આવે, જ્યારે ઓટના સમયે છે ને પાણી જે ખરું ને સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે છે. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે બાર પોઈન્ટ પચીસ કલાક જેટલો હોય છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ધ્યાન રાખજો આપ લોકો.
સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના આધારે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. સૂર્ય ચંદ્ર કરતાં દ્રવ્યમાનમાં ઘણો મોટો છે, પરંતુ ચંદ્રની સરખામણીએ પૃથ્વીથી દૂર આવેલ છે. તેથી પૃથ્વી પર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે સૂર્ય કરતાં. ભાગ સૂર્ય પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે ત્યારે અલગ અલગ સમયે ભરતી ઓટ થાય. મોટે ભાગે આપણે થિયરીમાં ભણ્યા છે કે ભાઈ જે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી, ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે, તે પ્રભાવથી મોટી ભરતી આવે. સુદ વદની મધ્યના દિવસોમાં ગુરુત્વાકર્ષણ બળ ઘટતા ઘટતા ભરતી નીચી આવે છે, રાઈટ? આવું આપણે ભણી ગયા છે. મહાસાગરના પ્રવાહ. તો મહાસાગરના પ્રવાહની ચર્ચા કરીએ આપણે તો ધરતી પર નદીની જેમ મહાસાગરો પણ વિશાળ પાણીનો જથ્થો હજારો વર્ષથી નિશ્ચિત દિશામાં વહી રહ્યો છે. આ પ્રવાહોને મહાસાગરીય પ્રવાહો કહે છે. આ પ્રવાહ ગરમ અને ઠંડા પ્રવાહ હોય છે. આ પ્રવાહના ઉદ્ભવના કારણે સૂર્યશક્તિ, પવન, સમુદ્ર જળની ક્ષારતા અને પૃથ્વીનું પરિભ્રમણ મુખ્ય છે. મોટે ભાગે ગરમ પ્રવાહ છે ને વિષુવવૃત્ત ધ્રુવ તરફ જાય છે અને ઠંડા પ્રવાહ છે વિષુવવૃત્ત તરફ ગતિ કર, ધ્રુવથી વિષુવવૃત્ત તરફ. સમજો, ગરમ પ્રવાહ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ જાય, ઠંડા પ્રવાહ છે એ ધ્રુવથી વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે. આ બે લાઈનો ખાસ યાદ રાખજો, પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તેના બાદ જો આપણે વાત કરીએ આગળ તરફ તો પર્યાવરણના ઘટક વચ્ચે આંતર સંબંધો શું કહે છે આપણને, એની પણ થોડીક ચર્ચા કરી લઈએ. તો બધું જ કનેક્ટેડ છે એકબીજા સાથે, બરાબર? માનવ છે, માનવ એ વનસ્પતિ સૃષ્ટિ સાથે, બરાબર છે, પ્રકૃતિ સાથે, ઉદ્યોગ સાથે, બધા સાથે ઇન્ટરકનેક્ટેડ આખી પ્રોસેસ છે આ એરિયા, રાઈટ? ભૌતિક ચક્રો કહી શકીએ આપણે એને. વાતાવરણમાં તાપમાન વધે તો જલાવરણમાં પાણીનું બાષ્પીભવન થાય, એ વાતાવરણમાં ભળે, ભેજનું ઘનીભવન થાય, બરાબર? પછી વાદળ બંધાય, વરસાદ પડે, પાણીના વહેવાથી મૃદાવરણનું ધોવાણ થાય, એન્ડ સો ઓન. આ બધું કનેક્ટેડ આપણી સાથે છે, રાઈટ? તો એક આ ડેટા યાદ રાખીશું આપણે. બીજું પ્રદૂષણ, જે મહત્વનો ટોપિક છે પ્રદૂષણને લઈને. તો માનવે પોતાની બુદ્ધિશક્તિથી પર્યાવરણના વિવિધ ઘટકોની ઉપયોગ દ્વારા સંતોષી તો કાઢી, પરંતુ મહાત્મા ગાંધી શું કીધું? માનવીય ગતિવિધિથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની પ્રક્રિયાને પ્રદૂષણ કીધી એમણે, અને પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને પ્રદૂષક કહેવાય. માનવ છે ને એ કુદરતી ઘટકો છે એનો અમર્યાદિત અને અવિવેકપૂર્ણ ઉપયોગ કર્યો, એટલા માટે પર્યાવરણ પ્રદૂષિત થયું, રાઈટ? ભૂમિ પ્રદૂષણ, જળ પ્રદૂષણ, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે અને બહુ જબરદસ્ત એવી ઇફેક્ટ છે તે આપણે ત્યાં થઈ રહી છે, જે વાતાવરણ તમે અનુભવી રહ્યા હશો, બરાબર? જમીન પ્રદૂષણ છે એની ચર્ચા કરીએ આપણે. જમીનની ગુણવત્તા કે તેના પોષક સ્તરની અંદર છે તે ઘટાડો થાય છે, જેને આપણે ભૂમિ પ્રદૂષણ કહીએ છીએ. અને ઘન ઘર વપરાશનો ઘન કચરો કે પાણીનો નિકાલ, ફળદ્રુપ કે ખેતીલાયક જમીન ઉપર ઉદ્યોગો સ્થાપવા, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણી ખુલ્લી જમીન પર છોડવું, ઉદ્યોગોનો ઘન કચરો જમીન ઉપર ફેંકવો, ઉત્ખનનની પ્રવૃત્તિ, બાંધકામની પ્રવૃત્તિ, ખેતી માટે રાસાયણિક ખાતર, અતિ સિંચાઈ, જંતુનાશક દવાનો વધારે પડતો ઉપયોગ, પ્લાસ્ટિકના ઉપયોગથી જમીનનું પ્રદૂષણ થાય છે. પિરાણા ડમ્પિંગ યાર્ડ અમદાવાદનું બહુ ફેમસ છે. એના ઢગલા તમે કચરાના જોશો પિરાણા બાજુ જતા, નારોલથી આગળ પિરાણા આવે ત્યાં તમને બહુ જબરદસ્ત જોવા મળે આ બધો કચરો.
પંજાબમાં નાઇટ્રોજનયુક્ત રાસાયણિક ખાતરના વધારે ઉપયોગના કારણે જમીન પ્રદૂષણ થયું છે. પંજાબના હોશિયારપુર, ભટિંડા, હરિયાણાના રોહતક જિલ્લાની અંદર જો વાત કરીએ આપણે તો અતિશય વપરાશ ખાદ રાસાયણિક ખાતરનો થયો માટે કૂવાની અંદર પાણી ભયજનક સપાટીએ પહોંચ્યું છે. વિવિધ રોગ છે એના ભોગ બન્યા છે. કેન્સર, આંતરડા અને પેશાબના રોગોનો વધારે ફેલાવો થયો છે. ભૂમિ પ્રદૂષણ રોકવું છે તો શું કરવું જોઈએ? સૌથી પહેલાં જંતુનાશક દવા, રાસાયણિક ખાતરના ઉપયોગને બદલે જૈવિક અને દેશી ખાતર, લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. જંતુનાશક દવાનો ઉપયોગ મર્યાદિત કરવો જોઈએ. ઘન કચરાનું વર્ગીકરણ કરી પુનઃ ઉપયોગમાં લેવું જોઈએ. પ્લાસ્ટિક ઘન કચરાનું રિસાયકલિંગ કરી પુનઃ ઉપયોગમાં કરવો જોઈએ. ખેતીમાં ટપક અને ફુવારા સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. જળ પ્રદૂષણ. જળ જ્યારે નિર્ધારિત ઉપયોગ માટે અયોગ્ય બને ને અને બાહ્ય અશુદ્ધિ ભળે ત્યારે તેને પ્રદૂષણને કહીશું જળ પ્રદૂષણ. ગટરનું પાણી આવે, ઉદ્યોગથી પ્રદૂષિત પાણી આવે, ખનિજ તેલ વાહક જહાજમાંથી ગળતું જે ગળતર છે, રિસાવ કહેવાય એને, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતર, જંતુનાશક વગેરે જળ પ્રદૂષણ માટે જવાબદાર છે. આ જુઓ, જે ઝેરી કચરો છે તે આવી રહ્યો છે, જે આખે ગટરનું પાણી છે તે રહ્યું. પછી ઘણી વખત કેવું થાય કે કોઈ વહાણ છે, વહાણ છે એ રહ્યું એ ભંગાણ થઈ ગયું, એના એનું ઓઇલ છે એ પણ જમ સમુદ્રની અંદર છે તે ફેલાય છે, રાઈટ? તો ઘર વપરાશ અને ખેતીથી સંબંધિત જે ઘર વપરાશની જે વાત છે, તો ઉદ્યોગોથી પ્રદૂષિત પાણી છે એનું શુદ્ધિકરણની પ્રક્રિયા કરી છોડવું જોઈએ. શુદ્ધિકરણ પ્રક્રિયા કર્યા સિવાય ગંદા પાણીના નિકાલ પર કડક નિયંત્રણ લાવવું જોઈએ. પાણીને પ્રદૂષિત કરતા પદાર્થ ઉપર વપરાશ ઉપર અંકુશ રાખવો જોઈએ. તો ગુજરાત સરકાર છે એમને એનજીટી દ્વારા છે તે કંઈક દંડ ફટકારવામાં આવ્યો છે, બરાબર? તો એ પણ તમે નોંધ લેજો ખાસ. હવા પ્રદૂષણની વાત કરીએ તો ઉદ્યોગ, મિલ, કારખાના, તાપ વિદ્યુત વગેરેમાંથી છોડવામાં આવતા ગેસ, ધુમાડો વાતાવરણમાં ભળે, જેને હવા પ્રદૂષણ કહેવાય છે. હવામાં ઉડતા રજકણ જેવા કે બળતણ વપરાતા કોલસાના રજકણ, કારખાના ધુમાડાથી કાર્બનયુક્ત રજકણો ભળે છે. પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોમાં ધુમાડામાં રહેલા nitrous oxide, carbon monoxide, benzpyrene, carbon dioxide વગેરે જેવા પ્રદૂષક ભળે છે. ખનન અને બાંધકામની પ્રવૃત્તિથી પણ પ્રદૂષકો હવામાં ભળે છે. ખેતીનો ઘનકચરો સળગાવવાથી પણ હવાનું પ્રદૂષણ થાય છે. મેક્સિમમ હવાનું પ્રદૂષણ બહુ હેરાનગતિ ક્રિએટ કરી રહ્યું છે. રોગ પણ એના કારણે બહુ થઈ રહ્યા છે. આ તાપ વિદ્યુત મથકની વાત છે, આ કારખાનાઓના ફોટો છે. ખાસ કરીને કાયદો બનાવવો જોઈએ આ કારખાના અને જે પણ તાપ વિદ્યુત મથક છે એને પ્રોસેસ કરીને જ એમને હવામાં એમના જે વાયુ છે છોડવા જોઈએ. જે વાયુ અત્યારે નીકળી રહ્યા છે તે જોઈ રહ્યા છો આપ લોકો. ધુમાડો અને ઝેરી ગેસ ફિલ્ટર થાય તેવા સાધનો વિકસાવવા જોઈએ, મેં કીધું એ પ્રમાણે, રાઈટ? કોલસા, પેટ્રોલ, ડીઝલ વગેરેનો પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ, જે થતો નથી, મેક્સિમમ જ થાય છે. સીએનજી, પીએનજી, સૌર ઉર્જાનો ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. પરિવહન માટે, મુસાફરી માટે લોકજાગૃતિ ફેલાવવી જોઈએ. જાહેર પરિવહન, વાહન માટે પીયુસીનો કડક અમલ કરવો જોઈએ, રાઈટ? ધ્વનિ પ્રદૂષણ, જે છેલ્લું પ્રદૂષણ છે આજનું આપણું. આપણે બિનજરૂરી વધુ પડતો જે એક અસહ્ય અવાજ છે જેને આપણે ઘોંઘાટ કહીએ છીએ.
આને આપણે ધ્વનિ પ્રદૂષણ તરીકે ઓળખીએ છીએ. હળવું સંગીત સાંભળનાર વ્યક્તિ માટે રોક સંગીત ઘોંઘાટ લાગે છે, જ્યારે રોક સંગીતના ચાહક માટે કર્ણપ્રિય હોય. આપણે શું કરીએ? આપણા ઘરની અંદર બહુ જબરદસ્ત એવો છે ટીવીનો જોરદાર અવાજ રાખીએ, હોર્ન છે અનનેસેસરી વગાડીએ. આપણા સામે કોઈ ફટાફટ જતું ન હોય તો એની સામે હોર્ન છે આપણે બહુ જોરદાર રીતે વગાડીએ અને આપણે પછી એને કંઈક ભાઈ ફટફટ ફટફટ હટ ફટાફટ એ રીતે કરીએ આપણે, પણ એવું ન હોય. હોર્નનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ, બહુ ઉપયોગ હોર્નનો ન કરાય, બરાબર? બહુ મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ, બહુ તમારે એનો ઉપયોગ ના કરવો જોઈએ. આમ જોવા જઈએ તો ધ્યાન રાખવાનું તમારે આ બધી બાબતોનું, રાઈટ? Yes, okay. તેના બાદ જો આપણે આગળ વાત કરીએ, બીજું શું ઇમ્પોર્ટન્ટ છે આની અંદર? લાઉડ સ્પીકર વગાડતા બેન્ડ બાજા છે, ઢોલ નગારા છે, ડીજેનો અવાજ છે, ઉત્સવ પ્રસંગો જોરદાર આતશબાજી કરવામાં આવે. આતશબાજી કરો એટલે ધ્વનિ પ્રદૂષણ તો થાય તો થાય ને, હવાનું પ્રદૂષણ એ થાય ભાઈ, બરાબર? પછી સ્વભાવમાં ચીડિયાપણું આવે, લોકોમાં બહેરાશ આવી જાય, કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય, વધારે પડતા ઘોંઘાટથી કીટકની જીવાણુ નાશ પામે છે. આ જુઓ, આ ફોટો છે બધા જ. ધ્વનિ પ્રદૂષણ અટકાવવું તો શું કરવું જોઈએ? ધ્વનિ શોષક યંત્રને પડદા લગાવવા જોઈએ જાહેર સભાગૃહ, સિનેમાગૃહમાં. સામાજિક પ્રસંગ, ઉત્સવ, ઉદ્ઘાટન પ્રસંગોમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. ઉદ્યોગ, વિમાન મથકની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. નો હોર્ન સાયલન્સ ઝોનનો કડક ઉપયોગ છે તે કરવો જોઈએ, અમલ કરાવવો જોઈએ શાળા અને હોસ્પિટલની આસપાસ. ઉજવણીના કાર્યક્રમમાં ફટાકડાનો ઉપયોગ ટાળવો જોઈએ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ ફોન વગેરેનો અવાજ ધીમો રાખવાની ટેવ પાડવી જોઈએ. યંત્ર વાહનના સમયાંતરે સર્વિસ કરાવવા જોઈએ. અને માનવીની ઉપયુક્ત વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓથી જમીન, જળ, હવા, ધ્વનિ પ્રદૂષિત થાય છે. આ ઉપરાંત અન્ય કેટલીક પ્રવૃત્તિઓ જેવી કે અવકાશમાં છોડેલ ઉપગ્રહ, અવકાશયાત્રીઓ, આકાશમાંથી છોડેલ કચરો, કૃત્રિમ વરસાદ વગેરે વગેરે છે તે આપણે અહીંયા વિવિધ રસાયણો છૂટી રહ્યા છે, બરાબર? પરમાણુ શક્તિનો ઉપયોગથી થતું કિરણોત્સર્ગી પ્રદૂષણ છે. પછી જ્વાળામુખી પ્રસ્ફોટન, ધરતીકંપ છે, પૂર પણ પર્યાવરણ પ્રદૂષણમાં વધારો કરે છે, બરાબર? તો આપણે મક્કમ બનીએ, સંકલ્પ કરીએ કે આપણાથી થાય એટલું ઓછું પ્રદૂષણ ફેલાવીએ દરેકે દરેક પ્રકારની અંદર. તો શું આપણી સૃષ્ટિ પર છે જેટલું પર્યાવરણને ઓછી ઇફેક્ટ થશે એટલું આપણે આગળ જતાં આપણા એફેક્ટ ઓછી થશે આપણા પર. અધરવાઇઝ આપણે પર્યાવરણની અસંતુલિત થશે તો આપણે એના જે વિભિન્ન ઇશ્યુઝ છે એના માટે તૈયાર રહેવું પડશે, બરાબર? મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ. Take care, bye.